નર્મદા તિલકવાડામાં વિવિધ સરકારી કચેરીઓ ખાતે મહાનુભાવોના હસ્તે ધ્વજવંદન ફરકાવી સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
પ્રજાસત્તાક દિવસ એટલે ભારતનો રાષ્ટ્રીય તહેવાર. વર્ષ ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને ભારત બ્રિટિશ શાસનમાંથી સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યો, ત્યારથી છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ પર્વની નર્મદા જિલ્લામાં અને તિલકવાડા તાલુકામાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. આ જ પરંપરાને જાળવી રાખી આ વર્ષે પણ તિલકવાડા તાલુકાના અલવા ખાતે મામલતદાર મનીષ આર્યના હસ્તે ધ્વજ ફરકાવીને સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન તાલુકામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓને પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. તે ઉપરાંત તિલકવાડા મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન, ગ્રામ પંચાયત, પ્રાથમિક શાળા, રેવા ગ્લોબલ સ્કૂલ અને વિવિધ સરકારી કચેરીઓ ખાતે મહાનુભાવના હસ્તે ધ્વજ ફરકાવીને સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ વિવિધ શાળાના બાળકો દ્વારા સુંદર વેશભૂષા સાથે નગરમાં રેલી નીકળતા તિલકવાડા દેશભક્તિના રંગમાં રંગાયું હતું. તે દરમિયાન તિલકવાડાની વિવિધ શાળાઓમાં અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરીને દબદબાભેર સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. વિડીયો જર્નાલિસ્ટ વસીમ મેમણ સાથે Satya tv News, Narmada.
જય હિન્દ, જય ભારત. આજનો દિવસ એટલે ગણતંત્ર દિવસ. આપણો દેશ જેણે આઝાદી પછી એક એવું ઉદાહરણ પૂરું પાડ્યું કે ના માત્ર આઝાદ થયા, પરંતુ કાયદામાં અને નિયમમાં રહીને આગળનું ભવિષ્ય નક્કી કરવાનો એક નિર્ણય લીધો. અને એ દિવસની ઉજવણી જ્યારે આપણે કરીએ છીએ ત્યારે સમાજને એ જ સંદેશ કે જે જાગૃતિ માટે, જે વિકાસ માટે થઈને આપણા મહાનુભાવોએ આ નિર્ણય લીધો હતો, એના પર આપણે કાયમ રહીએ, નીતિમાં રહીને જીવન જીવીએ અને ગણતંત્ર, લોકતંત્ર એનું સન્માન કરીએ અને આગળ વધીએ. પોતે અને પોતાના બાળકોને આજના દિવસની વિશેષતા સમજાવીને ભારત દેશના સન્માનમાં હંમેશા નતમસ્તક રહીએ. જય હિન્દ.